નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ એટલે કે પીટીની આજે લેવાયેલી બોર્ડ પરીક્ષાનું પેપર સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે યોગ શિક્ષણના પ્રશ્નોથી. એમાં પ્રશ્ન નંબર એક, ધારણા શબ્દનો સાચો અર્થ શું થાય છે? તેનો જવાબ આવે એકાગ્રતા. ત્યારબાદ પ્રશ્ન બે, અષ્ટાંગ યોગમાં બહિરંગ અંગો કેટલા છે? તો જવાબ આવે પાંચ. ત્યારબાદ અષ્ટાંગ યોગનું છેલ્લું અંગ કયું છે? તો સમાધિ. ત્યારબાદ ઓસ્ટિયોપોરોસિસ એટલે કે હાડકાં બરડ થવાના દર્દીઓ માટે કયું આસન ઉપકારક છે? તો સાચો જવાબ છે સેતુકાસન. ત્યારબાદ કયું આસન નિયમિત કરવાથી મોટી ઉંમરે હાથ પગના સાંધા અને સ્નાયુઓ લચીલા અને તંદુરસ્ત રહે છે? તો જવાબ આવે ગરુડાસન. ત્યારબાદ કયું આસન કરવાથી શરીરનો દેખાવ ગરુડ પક્ષી જેવો થાય છે? તો જવાબ આવે ગરુડાસન. ત્યારબાદ ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તો ગરુડાસન. ત્યારબાદ લોલાસન કેવી રીતે કરવાનું હોય છે? તો સાચો જવાબ છે બેસીને. ત્યારબાદ બહેનોએ માસિક ધર્મ દરમિયાન કયું આસન કરવું નહીં? તો જવાબ આવે ભુજંગાસન. ત્યારબાદ નૌકાસનમાં શરીરનો આકાર કોના જેવો થાય છે? તો જવાબ આવે હોડી જેવો. ત્યારબાદ કયા આસનમાં ધનુષ પર બાણ ચડાવી પણછ એટલે કે દોરી ખેંચતા હોય તેવો શરીરનો આકાર બને છે? તો સાચો જવાબ છે આકર્ણ ધનુરાસન. ત્યારબાદ કયું આસન કરવાથી મુખ્યત્વે કરોડ પર ખેંચાણ આવે છે? તો સાચો જવાબ છે સેતુકાસન. ત્યારબાદ આપણે સ્વાસ્થ્ય સંબંધિત પ્રશ્નો જોઈએ તો મૃત્યુદર ઘટાડવા કઈ યોજના શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવે વડાપ્રધાન આરોગ્ય સુરક્ષા યોજના. ત્યારબાદ પલ્સ પોલિયો રસીકરણ શા માટે આપવામાં આવે છે? તો બાળ લકવો ન થાય તે માટે. ત્યારબાદ ચેપી રોગો કોને કહે છે? તો નાના કે સૂક્ષ્મ જીવો મારફતે થતા રોગોને ચેપી રોગો કહે છે. ત્યારબાદ દવાની પૂર્ણ થયેલી તારીખ કોને કહેવાય? તો જવાબ છે દવા બનાવનારે આપેલ તારીખ સુધીમાં જ દવા ઉપયોગમાં લેવાની તારીખ. ત્યારબાદ નીચેનામાંથી કઈ સેવાભાવી સંસ્થા અમદાવાદમાં સ્વાસ્થ્ય સેવાનું કામ કરે છે? તો જવાબ આવે સંવેદના. ત્યારબાદ ખરજવાના રોગના નિયંત્રણ માટે કઈ સારવાર પદ્ધતિ વધુ અસરકારક છે? તો જવાબ છે આયુર્વેદ. ત્યારબાદ એચઆઈવી એડ્સ કઈ રીતે ફેલાતો નથી? તો જવાબ છે ઓપ્શન ડી, ચેપી વ્યક્તિ સાથે હાથ મિલાવવાથી.
ત્યારબાદ કઈ ચિકિત્સા પદ્ધતિમાં પાણી, માટી, પ્રકાશ જેવા તત્વોનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ છે નેચરોથેરાપી. ત્યારબાદ આપણે શારીરિક શિક્ષણ સંબંધિત પ્રશ્નો જોઈએ. એમાં દોડ આધારિત પ્રશ્નો જોઈએ તો મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? તો સાચો જવાબ છે આઠસો મીટર. ત્યારબાદ પંદરસો મીટરની દોડમાં કયા પ્રકારના પ્રસ્થાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો ખડું પ્રસ્થાન. ત્યારબાદ રિલે દોડમાં ટુકડીના પ્રથમ નંબરના ખેલાડીએ કયા પ્રકારનું પ્રસ્થાન લેવાનું હોય છે? તો ચોપગું પ્રસ્થાન. ત્યારબાદ મધ્યમ દોડમાં દોડનાર કયા પ્રસ્થાનનો ઉપયોગ કરે છે? તો જવાબ આવે ખડું. અને મધ્યમ દોડની અંતરના કૌશલ્ય કેટલા છે? તો ચાર. ત્યારબાદ ઊંચી કૂદના આપણે પ્રશ્નો જોઈએ તો સામાન્ય ખેલાડીઓ કેટલા અંતરથી આગમ દોડ કરે છે? તો બારથી પંદર મીટર. ત્યારબાદ ઊંચી કૂદની પલાણ પદ્ધતિમાં ઉતરણ કઈ રીતે કરવામાં આવે છે? તો મુક્ત પગ અને બંને હાથ ઉપર. ત્યારબાદ ઊંચી કૂદમાં વાંસ ઓળંગવાની નીચેની પદ્ધતિઓમાંથી કઈ પદ્ધતિ કાતર પદ્ધતિની માફક સૌથી ઓછી અસરકારક છે? તો જવાબ છે પૂર્વીય કાપ પદ્ધતિ. ત્યારબાદ ઊંચી કૂદમાં પલાણ પદ્ધતિમાં ખેલાડીના શરીરની વાંસ ઉપર કેવી સ્થિતિ હોય છે? તો વાંસ ઉપર ઊંધા સૂવાની. ત્યારબાદ ઊંચી કૂદમાં ખાડાની લંબાઈ કેટલા મીટર હોય છે? તો પાંચ મીટર. ત્યારબાદ આપણે ચક્રફેંકના પ્રશ્નો જોઈએ તો ચક્રફેંકમાં ફિરકી કઈ ક્રિયાને કહેવામાં આવે છે? તો જવાબ છે વર્તુળમાં ગોળ ફરવાની ક્રિયાને. ત્યારબાદ ચક્રફેંકમાં ચક્રને ધકેલી શકવાનો મોટો આધાર કોની ઉપર છે? તો પકડ ઉપર. ત્યારબાદ ચક્રફેંકનું પ્રથમ કૌશલ્ય કયું છે? તો પકડ. ત્યારબાદ ચક્ર પરની પકડના કેટલા પ્રકાર હોય છે? તો ચાર પ્રકાર હોય છે. ત્યારબાદ ચક્રફેંકની સ્પર્ધામાં છ ખેલાડીઓએ ભાગ લીધો છે તો દરેકને કુલ કેટલી તક મળે? તો આઠ તક. ત્યારબાદ કબડ્ડીના પ્રશ્નો જોઈએ તો ભાઈઓ બહેનો માટેના કબડ્ડીના મેદાનમાં ટક્કર પટ્ટીની પહોળાઈ કેટલી હોય છે? તો એક મીટર. કબડ્ડીમાં વિરુદ્ધ પક્ષના એક ખેલાડીને આઉટ કરતા કેટલા ગુણ મળે? તો એક ગુણ. ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તેર મીટર. ભાઈઓ બહેનો માટેના કબડ્ડીના મેદાનમાં આંતરરેખાથી પ્રતીક્ષા પ્રદેશ કેટલો દૂર હોય છે? તો બે મીટર. બહેનો માટેના કબડ્ડીના મેદાનની પહોળાઈ કેટલી હોય છે? તો આઠ મીટર. ત્યારબાદ કબડ્ડીની રમતની પાયાની બાબત કઈ છે? શ્વાસ ઘૂંટવો. ત્યારબાદ કબડ્ડીની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય ચડાઈ કરનાર પક્ષનું છે? તો છાપો મારવો. ત્યારબાદ કબડ્ડીની રમત પૂરી થતાં કઈ ટુકડી વિજેતા ગણાશે? તો જે ટુકડીના ગુણ વધારે હશે તેના.
ત્યારબાદ બાસ્કેટબોલના પ્રશ્નો જોઈએ તો બાસ્કેટબોલની રમતમાં દડા ઉપર કાબુ મેળવ્યા પછી તે ટુકડીએ કેટલા સમયમાં દડાને પ્રતિસ્પર્ધીના મેદાનમાં લઈ જવો પડે છે? તો આઠ સેકન્ડ. ત્યારબાદ બાસ્કેટબોલના બાકીના પ્રશ્નોના જવાબ અહીંયા આપેલા છે, એ તમારે જોઈ લેવાના છે. સાડત્રીસમાં સી આવે, અડત્રીસમાં બી આવે, ઓગણચાલીસમાં ડી આવે, ચાલીસમાં બી આવે, એકતાલીસમાં ડી, બેતાલીસમાં સી અને તેતાલીસમાં ડી. ત્યારબાદ હેન્ડબોલના પ્રશ્નો અહીં આપેલા છે, એમાં ચુમ્માલીસમાં એ આવે. હેન્ડબોલના મેદાન ઉપર દોરવામાં આવતી બે ગોલ સ્તંભ વચ્ચેની રેખાની પહોળાઈ કેટલી હોય છે? તો આઠ સેમી. ત્યારબાદ પિસ્તાલીસમાં બી, છેતાલીસમાં બી, સુડતાલીસમાં એ, અડતાલીસમાં એ, ઓગણપચાસમાં એ અને પચાસમાં બી. ઓગણપચાસમાં બી આવે અને પચાસમાં પણ બી આવે. અને આના અથવામાં વોલીબોલના પ્રશ્નો છે, તો વોલીબોલના પ્રશ્નોના જવાબ પણ અહીં આપેલા છે, એ તમારે અહીંથી જોઈને યાદ કરી લેવાના છે. અને આના અથવામાં ફૂટબોલ, તો ફૂટબોલના પણ અહીંયા પ્રશ્નોના સોલ્યુશન આપેલા છે, અહીંથી તમારે જોઈ લેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આજનું વ્યાયામનું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.